જો આજે ડિનરમાં રાજુભાઈના ફ્રેન્ડને ત્યાં જઈએ છીએ. કોને ત્યાં જવાનું છે?
બ્રિજેશ અને સ્વાતિ એ લોકો છે, કોવેન્ટ્રી રહી છે.
હમ હમ
એમની ઘરે જવાનું છે.
આમ તો
એમનો ફ્રેન્ડ જ ત્યાં રહે છે પેલા.
મેરેજ ભાણાના છે અને પગે પાવણ આપણા ચાલુ થઈ ગયા છે એવું થઈ ગયું છે.
હવે આ મહેમાન ગતિ આવી ગઈ.
આ મહેમાન ગતિ છે, આજે એની મહેમાન ગતિ છે. આ તમારા પેલા પરેશભાઈ નહીં રહેતા?
હા, અમારી બાજુમાં રહે ઈ.
હા, એના ફ્રેન્ડ બ્રિજેશભાઈ.
હા, એના ફ્રેન્ડ થાય.
એ લોકોનો ફ્રેન્ડ થાય. કહાનના પપ્પાના.
તમે બધા વખાણ તો બહુ કરતા હો, સ્વાતિના રસોઈ બહુ સારી બને છે, બહુ મસ્ત બનાવે.
હવે તમે ખાવ પછી ખબર પડશે. અમારે સ્વાતિને તો શું કહે કે કોવેન્ટ્રી ફેમસ થઈ ગઈ છે હવે.
એમ?
હા.
કોવેન્ટ્રીમાં વર્લ્ડ ફેમસ રસોઈ છે.
વર્લ્ડ ફેમસ રસોઈ બનાવે સ્વાતિ.
કાંઈ નહીં, જાય.
હવે મારા બધા ફ્રેન્ડની રસોઈ એકની ખાવાની એકની ભૂલશે એવી બને છે એમ.
કાંઈ નહીં, આજે ટેસ્ટ કરીએ.
હા, આજે ટેસ્ટ કરીએ એમ. ને શું કહે પરેશભાઈ, એના રસ્તા આમ તમને કઈ યુરોપમાં આમાં કઈ ફેર લાગે?
એટલે?
આપણા અહીંયાના મોટરવે ને યુરોપના મોટરવે?
યુરોપના સારા હોય ને અહીંના ઠીક હોય કે એવું
એવું કઈ લાગે કે બધા સરખા લાગે આપણે યુરોપ?
મને તો આમ રસ્તા તો સેમ જ છે.
હા.
ખબર છે ને.
એ તો આપણે ન્યાના જો કે યુરોપના, મને તો આમ રોડ આખો, આ તો લોકો જાય એટલે આમ ખ્યાલ આવે કે ભાઈ આપણે અલગ ગયા એમ. બાકી તમે તો આખું કનેક્ટેડ હોય ને તો ખબર ન પડે કે ભાઈ તમે યુકેમાં છો કે યુરોપમાં છો એમ.
સ્વિટ્ઝરલેન્ડ અલગ લાગ્યું હતું થોડું.
આપણે અમારા ફ્રેન્ડની ઘરે કોઈ બી જગ્યાએ રસોઈ ખાવા જાય ને, ટકાટક જ હોય. ના, 2 માઇલ આ કોવેન્ટ્રી આવી ગઈ.
સિટી ચાલુ. કઈ નહીં, હાલો, સામાન વામાન ઉતારી લ્યો. લગ્ન તો પતી ગયા, ડેકોરેશનનો સામાન જેનો લીધો છે ને પાછો દેવો જોઈએ ને.
આ પાછો દે ને.
પણ આ તો આનો હતો ને?
કોનો? કોમલનો?
હમ.
કોમલનું બોક્સ શું કહે કે ઈ બે ભાઈઓ નહીં એટલે એટલો ઈ પેલું કરી દે ને.
ક્યાંથી પછી લઈ લે.
અજયભાઈ ઘરેથી. ઈ લઈ લે રાજેશ. કાન
કયું મકાન છે બ્રિજેશનું?
19 નંબર.
આજે જો કામ ચાલુ છે ને.
બાજુનું.
રૂફનું કામ ચાલુ.
ના, રૂફનું કામ ચાલુ છે.
એના સામે લોકેશન મસ્ત છે, ગાર્ડન બાર્ડન ને. આમ તો ઘરની સામે આવો ગાર્ડન હોય ને સારું. હા, ને નવરા હોય છોકરાઓ રમવું હોય તો આ રમવા થાય.
એનો પોતાનો જ થાય ઘરનો એવું કરે કે વિજયભાઈ તમે
બ્રિજેશભાઈ મકાન મળ્યા છે નવો બનાવવા.
આ તમારી.
રોકાવા આવ્યો અઠવાડિયો.
આવો આવો, એટલે અઠવાડિયું રોકાવો, મહિનો રોકાવો, આવો. કેમ છો?
બસ, જય સ્વામિનારાયણ.
આ તમે આ
ચાલુ કર્યું છે ધીમે ધીમે થોડું.
હા, જોજો.
એ તમે લાવ્યા અમે.
રોકાવા આવ્યા છે.
અરે આવો આવો.
એમ નહીં, રોકાવા આવ્યા છે કપડા લઈ.
એ છે તમારા અજયભાઈનું.
ઈ ના બે વસ્તુ અજયભાઈ નું.
ઈ ના.
તમારે ઘરે હતી?
આ તમારી છે.
મને યાદ નથી.
જય સ્વામી, જય સ્વામિનારાયણ.
પરેશભાઈ, કેમ છે?
બસ મજા છે જો.
આ રૂમમાં બી જાવ, તમારે બહુ સારા એમાં વિડીયો આવશે.
રહેવા દે ઘડીક, રહેવા દે.
કોઈ નથી, દેખો છો, કોઈ નથી. મોટા બાપા છે. મોટા બાપા છે. એક વખત તમે દાંત કાઢશે પછી આવશે. એક વખત દાંત કાઢવા જોઈએ પછી.
અમારે આ કાનુડો તમને ઓળખી ગયો છે, આ કાનુડો હજી નથી ઓળખતો.
એ કાનુડો તો
તમે ઓછા આવો છો ને અહીંયા એટલે કે
એ કાનુડો તો હાવ શાંત છે, ગમે ત્યારે ગમે ત્યારે ભાઈ આવી જાય.
આ કાલનો આપણો કાનો છે આ.
હા.
અને આ કોવેન્ટ્રી મંદિરમાં કાનો બન્યો છે કાલે આ.
કાલે હા, આમ કોવેન્ટ્રી.
એટલે આ તો બે કાનુડા જ છે.
આને તો નામેય માધવ છે ને.
માધવ મીવાનું નામ છે, પણ મીવા
માધવ, માધવ છે, માધવ.
શું બનાવ્યું ડિનરમાં?
રાખી દે.
રાજસ્થાની પાણું છે આજ તો.
તમારી ફરમાઈશ શું હતી એ કયો ને પેલા.
અમારે તો દાલ બાટીની જ હતી.
હા.
ભાઈ, આમાં શું છે, પૂછવું પડે ભાઈ, કોની સ્પેશિયાલિટી શું છે એમ, જે સ્પેશિયાલિટી હોય.
સ્વાતિ અમારે ઓલરાઉન્ડર.
હા, એ તો અમે ગાડીમાં આપણે વખાણ તો સાંભળ્યા, રાજુભાઈ વખાણ તો કરતા હતા.
ગાડીમાં વખાણ. અમારે
ખાધા પછી જ ખબર પડે.
કોવેન્ટ્રીમાં વર્લ્ડ ફેમસ.
કોવેન્ટ્રીમાં વર્લ્ડ ફેમસ છે રસોઈ કોઈ પણ.
ના, ક્રિશ નહીં, કહાન.
કહાન.
ક્રિશ નહીં, ખાલી કહાન.
કે કહાનને બહુ ભાવે, એના તો આંટીને ખબર હોય છે. તું ક્યાં જાવ છો? કે તારી ફેવરિટ આંટી નથી કે સ્વાતિ આંટી. મેં કીધું હા.
બહુ ટાઈમે આવ્યો છે.
હા. બાટી પણ એમ બને છે ને સ્વાતિ તે ભાઈ.
આજ બહુ મસ્ત બની લકી.
એટલે કહું કે જોરદાર બનાવી છે.
પહેલી વાર.
ઓવનમાં બાટી એમ બનાવી છે.
છોકરાને રમવાના રમકડા પણ બહુ ઢગલો કરી દીધો છો તમે.
નાનો હતો ને એ બધા રમી લેતું હતું.
કહાનને કેવી મજા આવે જમવાની.
અને રમવા મળ્યા છે મોટા.
આપણે તો આવા રમકડા હતા ને.
હતા નહીં ને એટલે. આ જો આ.
એટલે કહું કહાનનો ફેવરિટ છે.
જો.
છોકરાને તેડીને ઊભા છે ને મોટા રમે છે.
છોકરાને બેહવું નથી.
છોકરાને બેહવું નથી, પછી આવવું નથી.
આ જો કે નહીં? જાય છે કે નહીં?
નથી આવતો, એ રોવે છે બેટા.
જો છોકરાઓ માટે ચિપ્સ અને બીજું શું છે?
કેમ કે 7,000
ચિપ્સ છે.
વેજીસ અને પીઝા બને છે એના.
Pizza. સ્ટાર્ટર ચાલુ થઈ ગયું છે.
મૂકી દે, મૂકી દે.
હવે તું કઈ હટતી નહીં, હટતી નહીં વધારે.
કેટલો નાખ્યો પણ?
મૂકી દે પણ તું મૂકી દે.
થાય છે.
કેવા દાંત આવે છે?
એને બંધ જ નથી થતું આ એટલે.
એટલે બધા કેમ દાંત કાઢશો?
તે સોસનો ઢગલો કરી દીધો એટલે.
ઢગલો કર્યો એટલે તારો થયું ને, એટલે પાછું સ્ટોપ નતું થતું એટલે. એમાં એવું હતું, બધું છે ને પ્રેશર અહીંયા ભેગું થયું હતું એટલે આમ જ રાખવું પડશે.
એક ભાઈ મળ્યા છે ખાવા, સ્મિતુભાઈ.
ત્રણ છે અહીંયા.
માધવભાઈ મળ્યા.
અને માધવભાઈ તો અહીંયા રમે છે.
ગણપતિ જોવે.
હા, ટીવીમાં ગણપતિ જોતા જાય છે. કહાનને સારો છો. ઘડીક ત્યાં ચિપ્સ આવે છે, ઘડીક ત્યાં પીઝા આવે છે, જ્યુસ આવે છે. મોજે મોજ રોજે રોજ. હે કહાન, મજા આવે? કેવું છે?
એડિટ થાય ને.
એની આ તો જો, એટલે કહું, સ્વાતિએ જો જેને જે ભાવે એને કર્યું છે. જો અહીંયા કંઈક અલગ ખવાય, અહીંયા પીઝા ખવાય છે.
આ તો ઓલા ઇન્ડિયા વાળા બધા જોતા હોય મેસેજ લઈને એમ કે ભાઈ.
દાલ બાટી. રાજેશ.
કાંઈ નહીં, દાલ માટે દાલ બાટીની આપણે મજા લઈએ.
સ્વાતિનો ટેસ્ટ તમે એન્જોય હું કંઈક કરો પેલા પેલા મને કહેજો પછી.
ડાયરેક્ટ જોઈ જ ખ્યાલ આવી જાય, ટેસ્ટ તો હશે જ એમ.
હા, એટલે કહું કે કોઈના આમ નહીં, હવે એટલું બધું પાણી આવે છે ને, કોઈ લસણની ચટણી જોશે, બાટી તો જો તમે.
સ્વાતિ.
લાસ્ટ ટાઈમ દાલ તડકા બનાવ્યો ને, બહુ મસ્ત બનાવ્યો.
દાલ પકવાન.
દાલ પકવાન.
શું? દાલ પકવાન.
દાલ પકવાન હતા ને ગયા વખતે.
હા, એ આપણે સ્વાતિનું દાલ પકવાન ખાધું અમે.
એ
દાલ પકવાન પછી પનીર.
હવે આપણે ટાઈમ નથી, નકર તો દાલ પકવાન ટેસ્ટ કરતા.
કાલે આવો પાછા, કાલે પાછા આવો એમાં.
તો થાય, આ એ વાત બરાબર છે.
કાલ પનીર ભુરજી કરવાની.
એ બહુ સારી બને પનીર ભુરજી સ્વાતિ.
એ તો ખાધેલું.
સ્વાતિને કહું તું રેસ્ટોરન્ટ ખોલ, તારે રેસ્ટોરન્ટ ખોલવાની જરૂર છે. અમે શું કેવું?
માધવ ખોલાવશે તો ખરો.
હે ને, માધું ખોલાવશે હવે અમે.
માધવ ખોલાવશે.
લેતા તો લઈ લેજો.
બનાવ્યા બસ કેટલું વધ્યું.
કે નહીં, સન્નાટો થઈ જાય, ચમચીના અવાજ જ આવવા માંડે.
ઊંધું ગાલીને ખાવા જ મળે એટલે સમજવાનું કે ભાઈ ટેસ્ટ હોય છે.
હા, એટલે કહું ચમચીનો અવાજ આવે ટપાટપ એમ.
બોલવાનો વેત જ નથી.
રાજેશ, ચટણી કે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. થોડીક નાખી મેં
હા હા હા
ટેસ્ટ ફરક છે.
હા હા
આવે મસ્ત.
પરેશભાઈ, તમે ટેસ્ટ કર્યો કે બાકી જ છે હજી તમે? હા.
ઓલું ઘી નાખજો, ઘી.
ઘી છે હો ને.
First class.
Rajasthan.
આપણો ઇન્ડિયન ટેસ્ટ પૂરેપૂરો.
એટલે કે રાજસ્થાની પ્રોપર આઈટમ.
પ્રોપર.
બ્રિજેશભાઈ તો
હું તો
પછી દાળ આપણે હોય ને, ટેસ્ટ આવે ને કે આ બધા જે છે એ કોઈ કાઠિયાવાડી નથી, મારા ટિફિન લેતા હોય ને.
બ્રિજેશભાઈ તો કંઈ બોલે જ નહીં કેમ કે હા. અજયભાઈ?
જબરજસ્ત.
ભાભીનું જ કઈ કેવું જ ના પડે.
કેવું જ ન પડે, અહીંયા આવો એટલે મારે શાંતિ જ હોય, ખાવાનું મસ્ત જ હોય.
એટલે કે ભાભીમાં કઈ ના ઘટે, કેમ બનાવે?
શું કહેવા માંગો છો?
એમ મેં કીધું ને કે આજે દાલ બાટી છે, આવી જાઓ. હાલો આવી જાય એમાં હું.
એક મિનિટ, તમે શું કહેવા માંગો છો?
શું દાલ બાટી?
ના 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 ના, કે અહીંયા ખાવાનું મસ્ત હોય.
હા, એટલે મસ્ત હોય એમ. વેરાયટી કંઈક નવીન હોય ને, સ્વાદિષ્ટ હોય એમ.
નહીં, આ ઊંધું પકડે છે હો.
ઘરે.
પછી તમે બધુંય તમે શું કહે કે પોલ શ્રુતિ નો અરે કોમલ મારશે પછી એમ.
બધા શેફ ન હોય ને બધા.
તમને તો દાલ બાટીમાં બહુ મજા આવી હતી, તમને કેમ લાગ્યું?
બહુ સરસ બને.
તો કે મેં બનાવ્યું એટલે હું તો વખાણ જ કરું.
જ્યોત્સનાબેન બનાવતા.
હે?
જ્યોત્સનાબેન બનાવતા એ ટાઈપ.
હા, છે મસ્ત હતી.
મસ્ત આવડે, સરસ બને.
જ્યોત્સનાબેન વહી ગયા, દાળ બાટી વહી ગઈ.
આ નગરમાં ત્યાં નીચે દાલ બાટીના પ્રોગ્રામ બહુ થતા.
પ્રોગ્રામમાં એને જ બનાવવાની.
મારે તો શું કે નિરાલી છે, એના હાથની ખાધી હતી આપણે. તમે?
હા, આપણે ઘરે જમવાનું હતું ને ત્યારે ગઈ હતી ને એને.
બોલ તમારી પાસે આવતો હોય ને તો તમારે હાથ હલાવવાના. તો તમારી પાસે હું આમ એક્શન ખાલી કરું અને તમારી પાસે ન આવતો હોય ને તમે આમ હાથ કરો એટલે તમે આઉટ.
આઉટ.
હા, આ નવી ગેમ છે. હા.
બે આઉટ તમે.
બે કે નો આઉટ થઈ ને?
ના, બે જ થાય.
કેવી રીતે?
કેમ કે કહાન કેચ કરવા ગયો.
કહાન અંદર છે. કહાન.
કહાનને આપ્યો તો.
કહાન આઉટ.
કાન તો ના.
નહીં નહીં, તું નથી આઉટ.
હું એક જ આઉટ છું ને.
નહીં નહીં નહીં, ઇન છો, ઇન છો તું.
Not out, ચાલો.
આને જલ્દી કરી દેવો હવે આવું.
ના ના, પણ સાચી ને.
હાલો.
તો તેવા તો કિશોર.
કેમ છૂટી ગયો તો એટલે હાથમાંથી.
હાથ
કેમ સારી એટલે આમ
કાન તે પકડીને પણ.
આઉટ કેશુભાઈ આઉટ.
ઓકે, હવે હું આઉટ.
Aunty out, aunty out. હવે બે રહ્યા છે, હવે કોણ થાય જોઈ જાય. હવે અમે તારા તારા બોલ તો ઉલાળવાનો કીધું તારે ચાલુ ચાલુ.
પાછો વળી એમાં
હાથ નીચે રાખ.
ખિસ્સામાં રાખ્યો હાથ.
ખીચામાંથી નીકળવાનો વાર લાગશે હો.
શું કરે? ઘડીક બેસે હવે.
રોટલી કરતા હશે ઈ.
રોટલી થઈ ગઈ.
આમ સીધું કરવું પડે.
થઈ ગઈ રોટલી.
રાજુભાઈ પૂછે મારા.
આ તો ગેમ લાંબી હાલશે, બે જણા છે તો.
હાલ તો નથી.
ચાલ રજા છે.
તાર તારી રીતના બોલ, તારે ઉલાળે જ રાખવાનું કિશોર.
ઈ જ જોવાનું છે ને કાકા.
મને લાગે છે કે જે રીતના કહાને ટ્રીક આવડી છે એ રીતના કહાન જીતશે એવું લાગે છે એમાં. અરે વેલ ડન કહાન. આઉટ, અંકલ વિનર થઈ ગયા.
કહાનને સ્કૂલે જવાનું છે એટલે વહેલું પછી જવું પડે ઘરે.
ના ના.
ચાલો.
બસ જાવ છે.
મળ્યા.
આવતા રહેજો પરેશ.
પરેશભાઈ, અમે યાદી આપશો.
ગામડે જાઓ તો ઈ ઢાંગલા.
ચોક્કસ. હા, જવું છે ને કહાન ઘરે?
ઓલી લાઈટો કરી આવું.
તો બ્રિજેશભાઈ ફર્સ્ટ ક્લાસ ડેકોરેશન કરી દીધું છે, લાઇટિંગ બાઇટિંગ ટકાટક ચાલુ કરી દીધું છે. કાં સ્મિતુભાઈ? ઓ કાનુડા, ઓ કાનુડા, ક્યાં ગયો? હું શું છે કાનુડાને? કાનુડાને શું છે? હાલો, આવજો.
મહેમાન અંદર છે ને ગરદન બહાર નીકળી ગયા જાય ગયા ગરદન લેતા જવાના.
હા.
એવું નહીં, અમે તો લાઈટો જોવા.
ગાડી ગોઠવાઈ જાય તો પછી ઉપર.
હવે પરેશભાઈ મને આવજો આવજો કે અમે નહીં.
આ ઘરધણી બધા આમ આમ આગા વહી ગયા હતા, પછી અહીં દરવાજે તમે ઊભા હતા.
એટલે કે મને આવજો આવજો.
આ તો હું કે અમે વયા જાય તો તમે હાચવજો, જે છે ઈ. ગાડી નો સામે ઈ ઘરે રે.
તો વાંધો નહીં, તો તમે મારે બહુ સારું થઈ જાય, એટલું એટલું સરસ ગિફ્ટ મળી જાય તો હાથ જવાની.
છ ભેગી એક સાતમું એમાં હું.
એ વાત બી બરાબર છે.